અંજાર મધ્યે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું, જે બાઇક રેલીમાં વિનોદભાઈએ જોડાઈને સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો. એક સમયનું કચ્છ હવે લવેબલ અને લિવેબલ બની ચૂક્યું છે. ઔદ્યોગિક વિકાસની સાથે ખેતી ક્ષેત્રે પણ નોંધપાત્ર વિકાસ થયો છે. બગાયત ક્ષેત્ર પણ કચ્છ કાઠું કાઢી રહ્યું છે. એક સમયે આવડ, બાવળ, બોરડી અને રણ વિસ્તારને કારણે વિકાસથી વિહોણું રહેલું કચ્છ અને તેની કેરી, તરબૂચ, ખારેક, સક્કરટેટી જેવા બગાયતી પાકો દેશ વિદેશમાં ખોબલે ખોબલે વેચાય છે. પર્યટન ક્ષેત્રે કચ્છ વિશ્વનું પ્રવાસન ક્ષેત્ર બન્યું છે. એટલે જ આપણા માનવતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશ વિદેશમાં જ્યાં પણ જાય ત્યાં કચ્છને અચૂક યાદ, કચ્છની ખમીરવંતી પ્રજાને બિરદાવે છે તેમ જણાવતા કચ્છના વર્તમાન સાંસદ અને કચ્છ લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના સ્વાગત માટે અંજાર શહેર તથા તાલુકા યુવા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા અંજાર મધ્યે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જે બાઇક રેલીમાં વિનોદભાઈએ જોડાઈ અને સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો. વિનોદભાઈએ અંજાર, રાપર અને ગાંધીધામ મધ્યે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે હાજરી આપી હતી તથા અંજાર મધ્યે તેમની ઉપસ્થિતિમાં વિવિધ સમાજ અને પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને તેમના સમર્થકોએ ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. વિનોદભાઈએ ભચાઉ તાલુકાના કબરાઉ ગામે આઈશ્રી મોગલમાના દર્શન કર્યા સાથે મોગલધામના મહંત પરમ પૂજ્ય બાપુશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા એવં શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ પ્રસંગે હાજરી આપી તથા ભચાઉ તાલુકાના કકરવા ગામે પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ કેવલ સાહેબ સમાધિ સ્થાનના દર્શન કર્યા. સાથે મંદિરના ગાદીપતિ પરમ પૂજ્ય છગનભાઈના સુપુત્ર કાર્તિકના લગ્ન પ્રસંગે ઉપસ્થિત રહી સુખી અને સમૃદ્ધ દાંપત્ય જીવનના શુભાશીષ પાઠવ્યા તથા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.